ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવી.
ત્યારે Anar Patel Khodaldham સંગઠનના અધ્યક્ષ બન્યા હોવાની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. ખોડલધામના ટ્રસ્ટી naresh patel દ્વારા આ જાહેરાત કરી દેવામાં આવી છે. સૌથી મોટી જાહેરાત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. કન્વીનર મીટ બે હજાર છવ્વીસની બેઠકમાં naresh પટેલનું સૌથી મોટું નિવેદન જે છે તે અત્યારે સામે આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો Anandiben Patel કે જે ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ છે, પૂર્વ સીએમ હતા, તેમની પુત્રીને મહત્વની જવાબદારી ખોડલધામ ટ્રસ્ટમાં આપવામાં આવી છે. ત્યારે હવે ખોડલધામના સંગઠનને લગતા કામકાજ Anar Patel સંભાળશે. ત્યારે ખોડલધામમાં યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ અંતર્ગત આ જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના આનંદીબેન પટેલની પુત્રી Anar પટેલને મહત્વની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. ત્યારે આજે ખોડલધામ સંગઠન કન્વીનર મીટ બે હજાર છવ્વીસનું ખોડલધામ ખાતે આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે Anar Patel Khodaldham સંગઠનના અધ્યક્ષ બન્યા હોવાની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. ખોડલધામના ટ્રસ્ટી naresh patel દ્વારા આ જાહેરાત કરી દેવામાં આવી છે અને મોટી સંખ્યામાં Patidar સમાજના આગેવાનો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ખોડલધામના ટ્રસ્ટીઓની આગેવાનીમાં આ નિર્ણય લેવાયો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. ત્યારે naresh પટેલે સ્પીચ દરમિયાન આ સૌથી મોટી જાહેરાત જે છે તે પણ કરી છે. પહેલા એ જાહેરાત સાંભળો કે જેમાં naresh પટેલે Anar પટેલને લઈને જે અધ્યક્ષ બનાવાયા છે તેને લઈને કયા પ્રકારની જાહેરાત કરી.
ખૂબ જ પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે. પવિત્ર પ્રાંગણમાં આજે ગાવણીભાઈએ કીધું એમ આજે આપણી દિવાળી છે.
અને મેં ખૂબ જ પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે
હા, ચાલો.
ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આવી ગયો.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ.
આપ સૌ જાણો છો તેમ આપણે અગિયાર ઝોન છે આખા ગુજરાતમાં અને અગિયાર ઝોનના ભાગરૂપે બે ઝોનમાં કારણોસર ફેરફાર કરવામાં આવ્યા છે. એમાં પ્રથમ ઝોન છે ahemedabad. એમાં ખૂબ મોટું શહેર અને જિલ્લો હોવાથી આપણે એક અધ્યક્ષ નથી નીમતા, પણ ત્રણ અધ્યક્ષની સમિતિ બનાવી છે. એમાં ગૌરવ સાથે નામ લેતા મને આનંદ થાય છે વડીલ શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા, ભાઈ શ્રી કનુભાઈ કોઠિયા અને એવા જ વડીલ શ્રી વિઠ્ઠલભાઈ સાવલિયા અમદાવાદનો કારભાર અધ્યક્ષ તરીકે સંભાળશે.
નરેશભાઈ પટેલના આ વિધાનને આપણે સૌ તાળીઓના ગડગડાટથી સમર્થિત કરીએ અને ત્રણેય આગેવાનોનું પણ આપણે સ્વાગત કરીએ.
એક એવી જ જાહેરાત જે અમરેલી જિલ્લો, હું રમેશ કહું છું લેવા પટેલનું પાટનગર, વધારેમાં વધારે આપણા વસતા લોકો અમરેલી જિલ્લાની અંદર રહે છે. પણ દુઃખની વાત છે કે ભાઈ હાજર નથી, કારણ કે ઊંધાડ છે. મને જણાવતા આનંદ થાય છે કે અમરેલી જિલ્લાના ઝોન અધ્યક્ષ તરીકે બાવકુભાઈ ઊંધાડની જાહેરાત કરવામાં આવે છે. આપ સૌ આ જે અગત્યની જાહેરાતો છે એને સહર્ષ સ્વીકારી ફરીથી એકવાર જોરદાર તાલીઓથી સમર્થન આપો. આપ સૌને મારા જય મા ખોડલ.